અલ્યા તારા છોકરા તો હેડ્યાથી તૈયાર થઈને એ
શું છે ભા?
અમે અમે
શું ભા?
એ તો ચોકન હેડ્યા છો તૈયાર થઈ
અંબાજી જઈએ દર્શન કરવા.
અંબાજી હેડ્યા છો તો હું આવતા ને.
ના રે, તમારે ના આવે, તમે હેડી કહેતા હશો.
લઈ રહ્યો હેડે આવશે.
એટલે આ ડોહા ના લઈ દેવાય, વચ્ચે હા બા સડશે ને તો ભાઈ મરી જાય તો બારમું હરવું પડશે આપણે.
અને ભાઈ ગરમીનું જો બીપી ઘટી જાય તો
તાણે આ તો તાપને મરી જાય ડોહો તો શું કરવાનું ભાઈ? ચો લઈને ફરવાનું અને
ના પાડ દો.
બાપડી કાકા, તમે ના હેડી કો, અમે જઈએ, મોડું થાય.
હા અલ્યા ઢેસણ ભર્યા છે હેરાય આવી છે ને અમે આવડા મોટા નિહાળી કે વાત કરો છો?
ભાઈ એ તો જવાન જોશ છે છોકરું, એ તો હજુ તાજુ માજુ હોય, હેડી કે કમ્પ્લીટ.
અમે તને એમ જ વાળા જ છે.
એમ જ વાળા કશું આ પગ આ ટોંકા કોમે નહીં આવે ભાઈ.
લઈ તો કે
હા જો હેડો, આપણે મોડું થાય, હેડો.
હેડો આપણે હેડો મોડું.
જય અંબે કાકા.
જય અંબે. અલ્યા અરે આજકાલના છોકરા અરે શું સમજતા હશે? એમાં ના ઘડિયાળ શું સમજતા હશે? એને નહીં ખબર હોય કે પેલા ગલાસે ને ગલાસે અમે જી પી ગયેલા છો. એને ખબર નહીં હોય કે ઘડિયે ગાડા વાળાથી જાવું છે જાવું છે, એને મોર પહોંચીને બતાવવું છે, અમારું પાણી બતાવવું છે. આ પછી ખબર પડી છે એને મોર. અંબાજી તો જાયો અને એની મોર દર્શન કર્યો. એને ચો ખબર છે કે અમે પેલા ગાડા અમે વાળેલા હતી, ઘડિયા ગાડા વાળ સીધા.
એટલે તું તો હા નકામો, પેલા ડોહા લેવાય યાર.
મેં કીધું હેડે આવીએ, ટાઈમ પાસ થાય, ભા અંગા છો યાર મજા આવી જાય થોડી.
એટલે કશું મજા ના આવે, હમણાં તડકાના મરી દો તો હમણાં આપણે બારમું ના વરવું પડે લેવા દેવામાં. શું જવાબ હાલવાનો પછી ઘેર?
સાચી વાત, નક્કી કોઈ ના કહેવાય નહીં આ તો ગરમીનું.
તાણી ના કહેવાય કોઈને. આ ડોહા નરવા બેસી રહ્યા હોય ને એટલે કઈ ફરતા આવીએ, પણ ના લેવાય આપણે, હેડી નાખે.
અંબાજી દૂર છે, જાના જરૂર હે. અંબાજી દૂર છે, જાના જરૂર હે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે.
હે બોલ મારી અંબે, જય જય અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હે. મારે તો થઈ ગયો એ તો હોક નાસ્તા મારો વાંધો નહીં, પણ એ નાસ્તે નાસ્તે તો હજુ દર્શન કરવાના છે. એને તો ખબર છે કે ઘડિયા ગાડા વાળી વાળીને વતાડું આજ તો.
હા, મારું બેટું હવે નહીં હેડાય એમ. એમ પાવર વતા વતા આગળ તો થઈ ગયો, પણ માં હવે હવે નહીં હેડાય એમ. ઘડિયા ઓમ કરશે ને ઘડિયા ઓમ કરશે, હવે મારાથી બળદે પાછો વળે એમ નહીં. હવે નહીં હેડાય. ઘડીક સોયલે બેહું. એ માં, એ માં, મારાથી કોઈ થાય એમ નહીં. હવે નહીં હેડી ગયું.
જય જય અંબે,
બોલ મારી અંબે,
અંબાજી દૂર હે, જય જય અંબે,
જાના જરૂર હે. બોલ મારી અંબે.
લે ડોહો કોણ હે?
ખબર નહીં.
એ એ
આ તો ફૂમતાળભાઈ
એ પણ આ ચાણી આવ્યો હોય કણ મોરે
મન તો આપણે ના પાડી નતા આયા.
મરી નહીં ગયા? એટલે જીવે આ તો આપડા મોરે થવા કીધા હતા તો હેડતા લાગે, મન લાગે થાક થાચીમ પડેલા હવે.
અહુડ ચડ્યું છે કે હુડમો હુડમો આવતા રહ્યા છે.
જો હડો હડો આપડે હડો હો પડ્યો ડોહો.
વળી ખોટી ડોગમી વરવા.
જય અંબે.
બોલ મારી અંબે.
વાહ, આજ તો ફેરાઈ નીકળી ગયા લ્યા. હવે અરે તો મારથી મોર થઈ ગયા છે, પણ મારે હવે બે ડગલે ભરો એમ નહીં, એક આટલું હું હેડી ગયો એમ નહીં. હવે બીજો કોઈ રસ્તો નહીં, માતાજીને કઈ કરવું પડે તો કોક થાય. હે માં,
એક વસે શ્રાવણ ને ભાદરવો તેરા.
અલ્યા હા, પણ એક વાત તો સાચી કે આપણે હેડતા જવાની વાત તો બરાબર, પણ બોલી ક્યાં કરી છે કે હેડતા જ જવાનું, શેઠ માએ ઈકણ થઈને જ દર્શન કરવાનું. હવે તણ ગમે તે જાધન નીકળે, ટ્રેક્ટર નીકળે, ટર્બો નીકળે કે લારી નીકળે કે રિક્ષા નીકળે, બેસીને જીધું જતું જ રહેવું છે. એ આવ્યો ને તાન ભાઈ. અલ્યા અંબાજી જ આવશે.
હા, હેજા તો લ્યો, સીધા ને સીધા. કેટલા દોસો?
અંબાજી જાઉં છું, અંબાજી.
ઓહો, તો તો ગોતતા તો હા હારી ના મળ્યા પ્યોર ના તો તો લઈ દો તાણ મને.
બેજો બેજો, હેડો, ચો ના પાડી.
પણ આવડે છે ને?
ગાડી આવડતી નહીં, શીખવા નીકળ્યો છું, પણ સેવા કરતા કરતા હેડે જાઉં, શિક્ષણ હેડે જાઉં.
ક્યાં પોકાર છે શીખતા શીખતા તો?
અરે એ તો શીખતા શીખતા પહોંચી જા. હેડો ને તમે તાર, જય અંબે જય અંબે બોલતા બોલતા બેજો.
એમ જય અંબે.
બેઠા આમ હરખા બેહો, એસી ચાલુ કરું. હા,
હે લ્યો,
અંબાજી દૂર હે,
જાના જરૂર હે.
જય જય અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે.
જય અંબે, જય અંબે.
આ ડોહો ચોથી આવ્યો
કહેતો તો કે તમારે મોર દર્શન કર્યો.
કે મોર પેલા લેબડા ને તો પડ્યા હતા.
એ તો ગમે તે પડ્યો હોય, પણ મારે તમારે મોર દર્શન કરવા નથી.
હવે મોર તો અમી જાય તો જોવા કોણ જાય?
એ તો જોઈ લેજો તાન.
હા, પણ એવા હેડો કે હેડતા.
હેડતા શું કરો? આમે તો એવી બોલી કરી હતી, ડ્રાઈવર જવા દે.
હેડો હેડો, હેડતા હેડો, ખબર પડે, હેડો.
ના.